સ્વિફ્ટ કાર સાથે સ્કોર્પિયો ગાડી અથડાવીને મારી નાખવાના પ્રયાસોના પાંચ આરોપીને ઝડપી લીધા. મોરબીમાં રેલવે સ્ટેશન રોડ પર સિંધુ ભવન પાસે પાર્ક કરેલી સ્વિફ્ટ કાર પાછળ ફિલ્મી સ્ટન્ટ કરતા હોય તે રીતે ધડાકાભેર સ્કોર્પિયો ગાડી પાછળ અથડાવવામાં આવી હતી. ત્યારબાદ વારંવાર સ્કોર્પિયો ગાડી સ્વિફ્ટ કાર સાથે અથડાવીને કારમાં બેઠેલા વ્યક્તિઓની હત્યા કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જે ગુનામાં પોલીસે પાંચ આરોપીની ધરપકડ કરી છે. નોનવેજના ધંધાનો ખાર રાખી હત્યાનો પ્રયાસ કર્યો હોવાનું સામે આવ્યું છે. મોરબીના રેલવે સ્ટેશન રોડ પર સિંધુ ભવન પાસે યુવાન તેના મિત્રોની સાથે પોતાની સ્વિફ્ટ કાર નંબર જીજે છત્રીસ એએફ એક્યાસી પચાસ લઈને ઊભો હતો, ત્યારે આદમ કસમ કટિયા નામનો શખ્સ પોતાની સ્કોર્પિયો ગાડી નંબર જીજે છત્રીસ એફ એકતાલીસ તેતાલીસ લઈ આવીને પાછળથી આવી સ્વિફ્ટ કાર સાથે ધડાકાભેર અથડાવવાની સ્વિફ્ટ કારમાં બેઠેલા પાંચ વ્યક્તિઓને મારી નાખવાના ઈરાદે વારંવાર સ્કોર્પિયો ગાડી અથડાવી હતી. જે બનાવમાં મોરબીના લાતી પ્લોટ જોન્સન નગરમાં રહેતા ને મુરગીનો ધંધો કરતા મુસ્તાકભાઈ કાસમભાઈ સંગવાણી જાતે મિયાણાએ મોરબી એ ડિવિઝન પોલીસ મથકે આદમ કાસમ કટિયા ને અન્ય ચાર સહિત પાંચ શખ્સો સામે નામજોગ ફરિયાદ નોંધાવી હતી, જેમાં પાંચેય આરોપીની ઝડપી લેવામાં આવ્યા છે. હાલમાં જે આરોપીને પકડવામાં આવ્યા છે તેમાં મુખ્ય આરોપી આમદ કાસમ કટિયા, અકબર ઉર્ફે અકુ કાસમ કટિયા, વસીમ યુનુસ સેડા તેમજ યુસુફ દિલાવર માણેક ચારેય રહેવાસી વિસીપરા મોરબી અને ફિરોઝ સુલેમાન માલાણી રહેવાસી વાવડી રોડ મોરબીવાળાનો સમાવેશ થાય છે. ફરિયાદી મુસ્તાક કાસમભાઈ સંગવાને આરોપી આમદ કાસમ કટિયા સાથે મોરબીના ઊંચી માંડલ ગામે પાસે નોનવેજની લારી બાબતે અગાઉ ઝઘડો થયો હતો, જેનો ખાર રાખી આદમ કાસમ કટિયાએ પોતાની સ્કોર્પિયો ગાડી ફરિયાદીની કાર સાથે વારંવાર અથડાવી હત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો. તે માહિતી પોલીસ તંત્રમાંથી મળી રહી છે. આટલું જ નહીં, આરોપીએ તેની ગાડીમાંથી નીચે ઉતારી હથિયાર વડે સ્વિફ્ટ કાર પર હુમલો કર્યો હતો, જ્યાં ફરિયાદીને તેના મિત્ર જસુબ ગફુર જામ ને સુલતાન સુલેમાન સુમરાને ઈજા થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સામાન્ય રીતે ફિલ્મનું શૂટિંગ કરતા હોય તેમ કાર સાથે સ્કોર્પિયો ગાડી અથડાવી ફિલ્મી દ્રશ્યો થોડાક દિવસો પહેલા મોરબીના રેલવે સ્ટેશન રોડ પર ટ્રાફિક જામ હતો ત્યારે સર્જાયા હતા. આરોપીએ પોતાની સ્કોર્પિયો ગાડી સિંધુ ભવન પાસે પાર્ક કરેલી સ્વિફ્ટ કાર પાછળ અથડાવી હતી. ઘટનામાં જો કોઈ નિર્દોષ વ્યક્તિનો ભોગ લેવાયો હોત તો તેની સામે પણ સવાલ ઉઠ્યા હોત. હાલમાં આ કેસની તપાસ કરી રહેલા પીએસઆઈ તેમની ટીમે પાંચ આરોપીને ઝડપી લીધા છે. તેઓની પાસેથી ધોકા, પાઇપ વગેરે હથિયારો પણ પોલીસે કબજે કર્યા છે. બ્યુરો રિપોર્ટ, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ, મોરબી.
નો બનાવ બનેલ છે, જે સંદર્ભે મુસ્તાકભાઈ સંધવાણી નાઓની ફરિયાદના આધારે ધોરણસર ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ કામે આખો બનાવ એવો છે કે મુસ્તાકભાઈ સંધવાણી નાઓ પોતાની સ્વિફ્ટ ગાડી લઈ અને રેલવે સ્ટેશન રોડ પર નીકળેલા તે તે વખતે આ કામના આરોપીઓ આમદ કાસમ કાટિયા, અકબર ઉર્ફે અફકાસ કાસમભાઈ કાટિયા, વસીમ યુનુસભાઈ સેડાત, જુસફ દિલાવરભાઈ માણેક અને ફિરોઝ સુલેમાન માલાણી નાઓ પોતાની સ્કોર્પિયો ગાડીમાં નીકળેલા હતા. જેઓએ આ કામના ફરિયાદીને જોઈ જતા તેમને યુ ટર્ન મારી અને આ કામના ફરિયાદીની સ્વિફ્ટ ગાડીને ત્રણ વખત ફૂલ સ્પીડમાં પાછળથી તથા ડ્રાઈવર સાઈડે ભટકાડી જાનથી મારી નાખવાની કોશિશ કરેલ હોય, તે સંદર્ભે ગુનો દાખલ કરવામાં આવેલો હતો. સીસીટીવી ફૂટેજના આધારે તાત્કાલિક ગુનો ડિટેક્ટ કરી અને સિટી એ ડિવિઝન પોલીસની ટીમને કામે લગાડવામાં આવેલ હતી અને ડિવિઝન પોલીસ ટીમે આ કામે તાત્કાલિક આરોપીને પકડી તેમના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
સાહેબ, આ બનાવ બનવા પાછળનું મુખ્ય કારણ શું?
જે બંને ફરિયાદી અને આરોપી પક્ષે એમને અગાઉ ઊંચી માંડલ ગામે ધંધાકીય બાબત, હરીફાઈ બાબતે ઝઘડા બોલાચાલી ચાલતા હતા, જેના કારણે આ જે ફરિયાદી છે એ એકલા જોવામાં આવતા આ કામના આરોપીઓએ એમને જાનથી મારી નાખવાની કોશિશ કરેલ છે.